જય જોહાર, જય આદિવાસી, જય ભીમ. હું મુકેશભાઈ એસ ડાંગી, ભીલપુત્ર ઓફ ભારત, દાહોદ જિલ્લાના તમામ એસટી, એસસી અને ઓબીસી તમામ સમાજના આગેવાનો અને તમામ ભાઈઓ અને બહેનોને વિનંતી કરું છું કે હાલ સુપ્રીમ કોર્ટ દ્વારા આપણા સમાજના જે અનામત છે એને ખતમ કરતો જે ચુકાદો આ સુપ્રીમ કોર્ટ દ્વારા આપવામાં આવ્યો છે, તેના વિરોધમાં આપણા સમાજ દ્વારા જે 21 ઓગસ્ટ 2024ના રોજ ભારત બંધનું એલાન આપવામાં આવ્યું છે, તેને હું સહે દિલથી ટેકો જાહેર કરું છું અને તમામ ભાઈઓ અને બહેનોને વિનંતી કરું છું કે તારીખ 21ના રોજ પોતાના ધંધા રોજગાર બંધ રાખી આપણા હક અને અધિકારની લડાઈ માટે આપણે સફળ બનીએ અને આપણો હક અને અધિકાર જળવાઈ રહે તે માટે દાહોદ તાલુકા પંચાયતની સામે આવેલ આપણા દેશના બંધારણના ઘડવૈયા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પાસે આપણે સવારે 10 વાગે ઉપસ્થિત રહીએ એવી વિનંતી રાખું છું. જય હિન્દ, જય ભારત.